કેમ છો એવરીવન? આજે આપણે ફરીથી કન્ટિન્યુ કરવાના છે ભાઈ waterpark simulator. તો ચલો ચાલુ કરે ભાઈ, આજનો વીડિયો જોરદાર થવાનો છે ભાઈ. ઓલ રાઈટ ભાઈ, આવી ગયા છે ભાઈ આપણા વોટર પાર્કમાં. તો ભાઈ તમને યાદ હોય તો ભાઈ પાછલા વિડીયોમાં આપણે આટલી વસ્તુ અપગ્રેડ કરી હતી, બરાબર? અને આજે ભાઈ આજે આપણી જોડે બધું બહુ ખુલી ગયું છે. જે એક આ સ્લાઇડ નથી ખુલી, બીજું આમાં ભાઈ આપણે શાવર લેટેસ્ટ આવી ગયો છે ભાઈ, આ પછી ટોયલેટ ને આ બધું અપગ્રેડ થયું છે ભાઈ. અને ભાઈ આમાં એસેસરી પણ ઘણી બધી અપગ્રેડ થઈ છે. અને પુલ ભાઈ, પુલ કેટલા મસ્ત મસ્ત આવ્યા જો ભાઈ, ભાઈ કેટલા મોટા મોટા પુલ છે ભાઈ. ઓલ રાઈટ ભાઈ, જોરદાર પુલ છે ભાઈ, આ પણ બી જોરદાર પુલ છે ભાઈ. તો આજે આપણે આ બધું જ કરવાનું છે, પણ આ બી એક નવું આવ્યું છે, તો આજે આપણે આ બધું જ અપગ્રેડ કરવાનું. તો સૌથી પહેલાં ભાઈ આપણે અહીંયા સહેજ અપગ્રેડેશનમાં જોઈ લઈએ, બરાબર? ટીપ, ટીપનું કરી દઈએ ભાઈ. ચલો ભાઈ બે જોઈશે તો આપણને ટીપ મળશે. ઓકે, બેઝિક સ્લાઇડ્સ, પછી પ્લાન્ટમાં ઓકે સ્ટાફ. ઓકે ભાઈ આપણે સ્ટાફ હાયર કરી શકીશું ભાઈ, જોરદાર ભાઈ. ટ્રેશ કેમ્પમાં બે જોઈશે, આમાં પણ બે જોઈશે, આમાં પણ. ઓકે ચલો આ અપગ્રેડ થઈ ગયું ભાઈ, કોઈ નહીં. ચાલો ભાઈ ઘણું બધું અપગ્રેડ થયું છે. તો સૌથી પહેલાં તો આપણે જૂનો હથોડો હથોડો લાવવાનો છે. કઈ ગયો આ રહ્યો આપણો હથોડો. ઓકે જો પહેલાં તો એક આ તોડવાનો છે, બીજું એક તો આ તોડી નાખવાનું ભાઈ આખું. ચલો ભાઈ આને પણ તોડી નાખો. ઓલ રાઈટ ઓલ રાઈટ, તો હવે ચેક કરીએ ભાઈ અપગ્રેડેશનમાં. હું વિચારું છું કે ભાઈ આપણે મોટો પુલ અહીંયા બનાવીએ, બરાબર? રાપચીક જો એક તો આ વચ્ચે નડે છે, તો આપણે આ બધું હટાવવું પડશે યાર. આ બધું તો અહીંયાથી જ હટી જશે ને ભાઈ. ઓકે આને અહીંયા લઈ લો. હવે આને ભાઈ આપણે હટવું પડશે ભાઈ, આપણે વચ્ચે નડીએ છે યાર, આવું ના ચાલે. તો ભાઈ ફટાફટ ભાઈ મને જોરદાર સૌથી પહેલાં તો એક આ બહુ મોટો છે ભાઈ, કેટલો મોટો સ્વિમિંગ પુલ છે ભાઈ, મતલબ પુલ કહેવાય બેઝિકલી. તો હું વિચારું છું કે આ કરું, પણ આ પણ જોરદાર લાગે છે ભાઈ, હાફ સર્કલનો યાર, આ પણ બેસ્ટ છે. આ કરીશું તો ભાઈ જોઈએ, ઊભા રહો એક મિનિટ, આ નહીં કરી શકીએ આપણે ભાઈ, થઈ જશે આમ તો, પણ બીજી કશી એસેસરી નહીં મૂકી શકીએ. તો હું વિચારું છું કે એક આ ગોળ મૂકીએ કાં ચોરસ મૂકીએ ભાઈ. હવે સ્લાઇડ્સમાં તો પણ ખુલી ગઈ છે જો ભાઈ, આપણી જો બે ખુલી છે, તો હું વિચારું છું કે ભાઈ મોટો જ ખોલીએ ભાઈ, બરાબર? આને તોડી નાખો ભાઈ એકદમ રાપચીક બનાવવાનું છે આજે આપણે, રાપચીક, બરાબર? તો સૌથી સેન્ટરમાં પહેલા આ પુલ મૂકીશું, બરાબર? આને ફેરવી નાખો બસ. ઓલ રાઈટ ઓલ રાઈટ ભાઈ, બસો ડોલરનો આપણે પુલ મૂક્યો છે. હવે સ્લાઇડ મૂકવાની, બરાબર? સ્લાઇડમાં એક તો આ મૂકીશું ભાઈ, રાપચીક મસ્ત. એને અહીંયા અહીંયાથી મૂકીએ, બરાબર? ભાઈ હજી કન્ફર્મ નથી, બટ આપણે ઓલમોસ્ટ આવી કંઈક જ મૂકીશું આને. એક આને બસ. ઓકે ડન. ચાલો ભાઈ જોરદાર. સૌથી પહેલા તો આપણે એ એ તોડવાનો નથી ભાઈ, બનાવવાનો છે. રાપચીક બનાવીશું ભાઈ, રાપચીક. ઓહો ભાઈ કેટલો જોરદાર લાગે છે એની માને. ભાઈ આપણે લપસણી પણ બનાવી દઈએ. ઓકે ડાયરેક્ટ પાણીમાં. ચલો ભાઈ પાણી ભરો આમાં. હવે આ લપસણીનું થોડુંક મને આગુ પાછું કરવાનું લાગે છે, કોઈ નહીં, પહેલા બનાવી લઈએ આપણે, બરાબર? ઓ ભાઈ થોડીક આગળ લેવાની છે, બરાબર? હા, બાકી તો કમ્પ્લીટ જ છે. ઓલ રાઈટ ડન ડન ભાઈ ડન છે. ડાયરેક્ટ પાણીમાં ભાઈ જકાસ, અને અહીંથી પણ કંઈ પ્રોબ્લેમ નહીં આવે, બરાબર? તો હવે ટોયલેટ બનાવવાના રહ્યા છે આપણે, તો ટોયલેટમાં જઈશું. ઓકે હું વિચારું છું કે ભાઈ અહીંયા બનાવીએ મસ્ત. અત્યારે બે મૂક્યો ભાઈ, સો ડોલરના છે ભાઈ. શાવર આપણી જો નવા ખુલ્યા છે તો શાવર પણ આપણે નવા જ મૂકીશું, બરાબર? બે શાવર. ઓલ રાઈટ, આ જૂના શાવરને તોડી નાખો ભાઈ, તોડી નાખો, ફોડી નાખો. ચાલો ભાઈ રાપચીક તોડી નાખ્યો છે એની માને. ચલો ભાઈ, પણ આ જગ્યા બહુ રોકે છે, થોડુંક આને સેટ કરવું પડશે મારા ખ્યાલથી. ઓકે ઓલ રાઈટ ભાઈ, મેં બાથરૂમ અને શાવરનું થોડું ઘણું આવું સેટ કર્યું છે. ચલો એક વાર ચેક કરી લઈએ ભાઈ. આપણે રાપચીક બનાવવાનું છે ભાઈ આપણો વોટર પાર્ક. સૌથી મોંઘામાં મોંઘો અને લક્ઝરિયસ વોટર પાર્ક બનાવીશું, બરાબર ભાઈ આપણે. તો એની માટે ભાઈ બધી વસ્તુ તો બ્રાન્ડેડ જ લાવવી પડે. તો ચલો ભાઈ બનાવી દીધી છે આપણે ઓલમોસ્ટ. ઓ ભાઈ જોરદાર લાગે છે. હવે ભાઈ આપણી જો ડિઝાઇનિંગમાં કંઈક ખુલ્યું છે. ઓકે આ રીતનું કંઈક કરી શકીએ આપણે.
ઓ ભાઈ, કેટલું જોરદાર લાગશે. ખાલી બરાબર જ છે ભાઈ, બનાવી દો બનાવી દો ભાઈ, ગજબ ગજબ. ઓ ભાઈ, ગજબ બનાવ્યું છે ભાઈ આપણે એની માને. ઓલ રાઈટ, તો ભાઈ ફાઇનલી મેં થોડું ઘણું અત્યારે ટેમ્પરરી સેટ કર્યું છે, બરાબર. તો હવે વારો છે ભાઈ આપણે બિલ્ડ કરવાની છે ભાઈ ખુરશીઓ સુવા માટેની ભાઈ. જો એમાં પણ ભાઈ આપણે એક અહીંયા મૂકીશું, બીજી એક આમ મૂકીશું ભાઈ, અને વચ્ચે મૂકીશું ભાઈ છત્રી. ભાઈ કેટલું જોરદાર લાગે છે ભાઈ, ચેક કરવું પડશે ભાઈ. ઓ ભાઈ, જોરદાર લાગે છે ભાઈ, ગજબ ગજબ ભાઈ, જોરદાર, કેટલું રાપચીક લાગે છે. તો હું વિચારું છું કે ભાઈ આપણી જૂની બધી ખુરશીઓ તોડી નાખો ભાઈ, તોડી નાખો, ફોડી નાખો, બધું કરી નાખો ભાઈ. જૂની ખુરશીઓ કાઢો, નવી ખુરશીઓ લગાવો. ઓલ રાઈટ ભાઈ, એક ખુરશીઓ તો લગાવી દીધી છે, બીજી ખુરશીઓ ભાઈ હું લગાવ વિચારું છું કે અહીંયા એક અહીંયા ભાઈ, એક થોડીક સીધી એની જોડે ને જોડે, અને બીજી પણ અહીંયા. ભાઈ ચેક કરીએ ભાઈ કેવી લાગે છે ભાઈ ખુરશીઓ મૂક્યા પછી. ઓકે, થોડીક પાછી છે, થોડીક આગળ લાવવાની જરૂર છે ભાઈ. ઓલ રાઈટ ઓલ રાઈટ ભાઈ, ફટાફટ બિલ્ડ કરી દઈએ. અબે યાર મેં તોડી નાખી યાર ભાઈ. ઓકે યાર, હાલ ભાઈ એક રૂપિયો નથી વધ્યો, ખાલી પાંચ ડોલર વધ્યા જ ભાઈ. અને હું ભાઈ આ ફરશે કેમ? ઓકે ભાઈ, ફરી ગયું ફરી ગયું. ચાલ તો ભાઈ બર્ગરનું છે ને એને અહીંયા સીધું કરી દઈએ આપણે આમ, અને આને પણ અહીંયા સીધું કરી દઈએ, બરાબર.
ઓલ રાઈટ ભાઈ, થોડું ઘણું સેટ કર્યું છે ભાઈ. હજી આપણે આને પ્રોપર સેટ કરીશું. અત્યારે ભાઈ ટેમ્પરરી મેં ખાલી સેટ કર્યું છે. તો ચલો ભાઈ ચાલુ કરીએ ભાઈ આજનો દિવસ. અને હા ભાઈ, મેં હાયર કર્યો હતો ભાઈ. હાયરિંગમાં મેં હાયરિંગ લિસ્ટ, ઓકે ભાઈ કેટલા રૂપિયા લે ભાઈ આ લોકો, કેટલા રૂપિયા લે છે ભાઈ? અત્યારે તો આને હાયર કરીએ. ઓ ભાઈ, not enough money. ભાઈ હું શું તોડી શકું છું અત્યારે ટેમ્પરરી? ઓલ રાઈટ, આવી ગયા છે. તો ચલો ભાઈ ફટાફટ આ લોકોને બધું આપી દઈએ, બરાબર? ટિકિટો આપી દઈએ. છ કલાક અડલ્ટ. ચાલો ભાઈ, ઓકે, ચાર કલાક ટીનેજ.
Mhm. Mhm. Uh-huh. Mhm.
All right ભાઈ, બધાની ટિકિટ આપી દીધી, બરાબર. અને લોકો ભાઈ આવી ગયા છે ભાઈ પુલમાં. અને ભાઈ કોક તો બર્ગર લેવા પણ આવી ગયું છે, હોટડોગ ભાઈ, સોરી હું બર્ગર કેમ કહું છું ખબર નહીં. એડ મસ્ટર્ડ લે ભાઈ, ભાઈ બર્ગર પતી ગયા છે આપણી, જો લેવા જવું પડશે યાર.
Mhm.
ઓકે, તો અહીંયા જ મળે ભાઈ બર્ગર તો. ચલો ભાઈ બર્ગર આવી ગયા છે આપણા. ઓ ભાઈ જોરદાર એની માને ભાઈ. આ શું છે, આ શું છે ભાઈ? પુલ કેટલો રાપચીક છે ભાઈ. કોઈક તો ટિકિટ લેવા આવી. છ કલાક સિનિયર સ્લાઇડ. ઓકે
Uh-huh.
હા ભાઈ, આ ટિકિટ. ચાર કલાક સિનિયર વિધાઉટ સ્લાઇડ. ભાઈ ઘંટા તું નહીં નહીં આવી હતી અહીંયા ના જ હો પારી. ઓ ભાઈ અહીંયા તો લાઈન લાગી ગઈ. ચલો ભાઈ પહેલા હોટડોગ આપી દઈએ આપણે, પ્લેન જ જોઈએ છે. આને જોઈએ છે ભાઈ ઓરેન્જ જ્યુસ. ઓકે, એમને એમ પીશે ભાઈ ઓરેન્જ જ્યુસ.
ઓકે ચલ ભાઈ, આયા ભાઈ, બધું કમ્પ્લીટ ભાઈ. કેટલો જોરદાર લાગે છે એની માને. અબે યાર. ઓકે ભાઈ, ફરીથી આ લોકો આવી ગયા છે ભાઈ જ્યુસ લેવા. ચલ ભાઈ, આને ખાલી આઈસ જોઈએ છે, લે પકડ. ઓકે, તારે જ્યુસમાં શું જોઈએ? ખાલી એમને એમ જ્યુસ જોઈએ. લે બેટા, પી, જલસા કર ભાઈ. એડ મસ્ટર્ડ લે ભાઈ, લે, પૂરું કરી નાખ્યું આજે ભાઈ. ભાઈ આ લોકો કચરો બહુ કરે છે એની માને, જપતા જ નથી ભાઈ. અબી હાલ તો ઉઠાયો અરે ભાઈ, પેલો હલવાયો. હવે આને કેમનો છૂટો પાડીશું? જા જા. અબે આને કઈક થયો, દિલનો દોરો પડ્યો. અબે રે યાર, ભાઈ મરી જશે. અબે તારી જાત. ભાઈ આ શું થાય છે ગેમમાં? કાં ગઈ, કાં ગઈ? અરે અરે અરે, ઓકે ચલો. ઓકે, ટિકિટ લેવા આયા ભાઈ. બોલો, અડલ્ટ ચાર કલાક, સિનિયર વિધાઉટ સ્લાઇડ. શું થયું ભાઈ અંદર? કંઈક તો મગજ મારી થઈ ભાઈ. ઓકે, ખુરશી તૂટી ગઈ. ચલો રિપેર થઈ ગઈ છે ભાઈ ખુરશી. ભાઈ આ લોકો બખારો બહુ કરે છે. ઓલ રાઈટ ભાઈ, ઓલમોસ્ટ ભાઈ આપણે ખાસું એવું કમાઈએ, બરાબર. હવે હું વિચારું છું કે ભાઈ આપણે હાયર કરી શકીએ છીએ ભાઈ. ચાલો તો ભાઈ ચેક કરી લઈએ આપણે હાયર માટે. આ ભાઈ બસો ને સૌથી ઓછા આ લે છે. ચલો હાયર.
ઓકે, આવી ગયા છે ભાઈ હાયરિંગમાં, આપણા ભાઈબંધ આવી ગયો. ઓકે, જોરદાર ભાઈ. હવે ભાઈ મારે ચિંતા નથી, આ લોકો ભાઈ મેનેજ કરે, મારે ખાલી અહીંયા બધું બધું સાફ સફાઈ અને જ્યુસ બ્યુસ આપે રાખવાનો, બરાબર. રાપચીક ભાઈ સેટ થઈ ગયું છે ભાઈ, ગજબ. ઓકે ચાલ ભાઈ, તારે શું છે? બેવ છે, લીંબુ અને આઈસ્ક્રીમ બેવ. લે ભાઈ પકડ. ભાઈ મારે બધું રિપેર કરવા જવાનો ટાઈમ થઈ ગયો છે ભાઈ ઓલમોસ્ટ. ચાલો ભાઈ, આ લોકો ભાઈ આપણે જે નવી વસ્તુ નાખી છે ને એમાં ભાઈ જલ્દી તૂટતું પણ નથી ભાઈ, જોઈ લે, એ બહુ શાંતિ છે ભાઈ આપણે. ચાલો ભાઈ, સાફ કરવું પડે છે પણ પેલું બહુ તૂટતું હતું એ તૂટતું નથી ભાઈ, સારું છે ભાઈ. ઓકે ભાઈ, ઓ ભાઈ ભાઈ આનો અવાજ બહુ આવે. ઓકે ભાઈ, આવું આપણું ખરાબ થઈ ગયું છે ભાઈ. ચાલો ભાઈ, આને પણ એકવાર ક્લીન રાપચીક કરી નાખ્યા ભાઈ, નવા જેવું થઈ ગયું ભાઈ, નવા જેવું. ઓકે ચકાસ ભાઈ, પેલો હલવાયો શું દિલનો દોરો પડ્યો ભાઈ, દિલનો દોરો પડ્યો ભાઈ ને ઉભા રહો. હા ભાઈ યાર, હું કેમ આમ કરું છું આ લોકો જોડે ભાઈ, મારે નથી નાવું. પેલાને દવા આપવા ભાઈ, કામ ફેંકી દીધો આણે મને. પેલાને દિલનો દોરો પડ્યો છે ભાઈ, મને એને પેલા કરવા દે ભાઈ. હવે કેમ આમ કરે છે આ? અબે યાર, આ આમનો ત્રાસ છે. કાંઈ ગયો, કાંઈ ગયો આર્યો ભાઈ, બાર બાર બચ્યો જ આજે ભાઈ, નહીં કે ભાઈ પતી ગયેલો કેસ હતો. ઓકે ચલો ભાઈ, તમે હુઈ જ રહો હોપારા, નાવ ને નાવ. ચલો ભાઈ, આપણે આ પણ સાફ કરવાનું છે, આ પણ રિપેર કરવાનું છે. ઓકે ભાઈ, આપણો બંદો બધાને ટિકિટ કમ્પ્લીટ આપે છે ને. હવે ચેક કરીએ ભાઈ આપણી જોડે નવું નવું શું કર્યું. એક તો ટ્રેશ બિન, એક આ ખુલ્યું છે ભાઈ, આ પણ થઈ ગયું છે ઓલમોસ્ટ. અને બીજું શું છે ભાઈ આપણી જોડે? ભાઈ પૈસા નથી આપણી જોડે. ઓકે, ટિકિટ પ્રાઇસ લેવલ ભાઈ, હવે ટિકિટના પ્રાઇસ વધશે ભાઈ. હવે આપણી જોડે થોડા ઘણા ભાઈ પૈસા પણ વધશે ભાઈ. આ ગંધાતી ગોબરી કેમ અહીંયા આવી છે ભાઈ? ભાઈ નવડાવો, નહીં નહીં આવી હોપારી, નહીં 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 તો નહીં ભાઈ, નાયા વગર ને હાલ્યા આવે છે વોટર પાર્કમાં. ઓકે ચલો ભાઈ, આ સાફ કરવાનું છે, આ સાફ કરી નાખીએ રાપચીક.
ભાઈ છે જોરદાર ભાઈ, એની મોને પબ્લિક ભાઈ જોઈ લે ભાઈ, પબ્લિક એકદમ રાપચીક મજા કરે છે ભાઈ, મજા. ઓકે ભાઈ, તારે બર્ગર જોઈએ છે હોટ. શું નાખવાનું? પ્લેન ખાવું છે દીદીને, પ્લેન ખાવું છે. ઓકે ભાઈ, આપણી કેપેસિટી પહેલાં સાતની હતી, અત્યારે નવની થઈ ગઈ છે ભાઈ. હવે આપણે ભાઈ પૈસા છે આપણી જોડે અત્યારે હાલ પણ આપણે એકાદ જે આ સુવાની સીટો લગાવી દઈએ ને તો આપણે આરામથી ભાઈ પૈસા મળી જાય. એક મિનિટ ચેક કરીએ ભાઈ. સેલ ભાઈ, આ એક લગાવી શકીએ છીએ આપણે અહીંયા અત્યારે. ઓકે, હવે હવે આ રહી છત્રી, છત્રી ભાઈ એક અહીંયા ને એક અહીંયા. ભાઈ જોરદાર લાગશે ભાઈ, એની માને ભાઈ રોલો પડવાનો છે ભાઈ આપણા વોટર પાર્કનો. શું રોલો ભાઈ, આ કેવી ઊંધી જુએ છે ભાઈ. ભાઈ જોરદાર જોરદાર જોરદાર. ચલો ભાઈ ફટ. અબે યાર, આ કેમ પડી ગયો? ઓ પારા. ચલો ભાઈ, હોટડોગમાં કોક ભાઈ કંટાળીને જતી રહી આ યાર. ઓકે ભાઈ, આ ફરી પણ ગંદુ થઈ ગયું યાર. ભાઈ ટાઈમે ટાઈમે આપણે આ બધી વસ્તુ તો સાફ કરતી રહેવું પડે છે યાર. જો હવે આને પણ સાફ કેમ નહીં કરીશું ભાઈ? આ તો ઝીરો ટકા હતી ભાઈ. ભાઈ આપણે સાફ કરીએ તો જ આપણને ભાઈ પોઈન્ટ પણ મળે. ભાઈ આ લોકો હામું કેવું જોઈએ, તારી જાતના હુઈ રે ને હોપારા, કામ કર તારું. ડાચા જોવા આવ્યો છું કે ફરવા આવ્યો છું હે? ઓકે ભાઈ, આપણે આ બધું મેન્ટેન રાખવું પડે યાર, નીકળ તો પબ્લિક નાહી જાય, સમજ્યા તમે? ઓલ રાઈટ ભાઈ, બધું સાફ થઈ ગયું છે. ઓકે ડન છે ભાઈ, ડન છે ભાઈ. હોટડોગ લેવા આવ્યું, hotdog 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 hotdog. ચલ બધું નાખવાનું ભાઈ. પેલો હલવાનો ભાઈ, આ લોકોને દિલના દોરા બહુ પડે છે ભાઈ, અને વચ્ચે ઉપર જઈને જ હલવાય ભાઈ આ લોકો.
ભાઈ, આ લોકોને દિલના દોરા પડે છે, ફાટે છે તો તોડવા જ આવજો ભાઈ. ચલો ભાઈ, આજનો દિવસ આપણો પૂરો થઈ ગયો. ઓલ રાઈટ, તો ભાઈ ઓલમોસ્ટ ભાઈ આજનો દિવસ આપણો પૂરો થઈ ગયો છે અહીંયા. તો ભાઈ આપણે જે આજે અપગ્રેડ કર્યું એનાથી પણ નેક્સ્ટ લેવલનું આપણે અપગ્રેડ કરવાનું છે. તો ભાઈ ચેનલ પર નવા હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા એપિસોડમાં. બાય.